RC Faldu દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે તે લક્ષ્ય સીધા જઈશું ત્યાં.
આવે છે એ ખેડૂતોને અગવડતા પડતી હતી, એટલી મગફળી જોખાતી નહોતી. એ વિષયો ફરિયાદના સ્વરૂપે કિસાન સંઘ દ્વારા પણ અમારી પાસે આવ્યા હતા. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા પણ અમારી પાસે રજૂઆતો આવતી હતી. એના સંદર્ભમાં ગઈકાલે એક ખૂબ મેગા બેઠક કરી અને જરૂરી સૂચનો કર્યા છે, જરૂરી સૂચનાઓ કરી છે અને એ પ્રમાણે મજૂરોની સંખ્યા વધારીને જે સેન્ટરોમાં વધુ રજીસ્ટ્રેશન થયું છે ત્યાં ઝડપ આવે અને 90 દિવસમાં આ કામ સંપન્ન થાય એ દિશામાં મહત્વના નિર્ણયો અને સૂચનાઓ થઈ છે.
પેમેન્ટ નથી મળતું ખેડૂતોને એવી પણ ફરિયાદો ઉઠી છે.
સોમવારથી પેમેન્ટની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. ગઈકાલે આ પેમેન્ટનો વિષય પણ બેઠકમાં લેવામાં આવ્યો હતો અને એ અંગે વેરહાઉસિંગ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા રિસિપ્ટ આપવાની પ્રક્રિયા છે એ ઝડપી થાય એ માટે દરેક વેરહાઉસ ઉપર બબે કર્મચારીઓ, જવાબદાર અધિકારીઓની નિમણૂક થાય એ પ્રકારની પણ ગઈકાલે વ્યવસ્થા થઈ ગઈ છે.
કિસાન સંઘના લોકો પણ કાલે મળવા આવ્યા હતા. એમનો એવો આક્ષેપ છે કે ધીમી ગતિથી કામગીરી ચાલી રહી છે ખેડૂતોની મગફળી ખરીદવાનું ને એને લઈને પણ.
કિસાન સંઘે આક્ષેપ કર્યો છે એવું માનવાનું કોઈ કારણ છે. જ્યાં જ્યાં અગવડતા લાગી છે એ દર મહિને અમે સરકારે એક ઉપક્રમ બનાવ્યો છે. છેલ્લા અઠવાડિયાના મંગળવારે કિસાન સંઘની જોડે બેઠક થાય અને જેમાં કિસાનોને લગતા પ્રશ્નો ફિલ્ડમાં જે આવી રહ્યા છે એની ચર્ચાઓ થાય અને નિરાકરણ થાય. એ અંગે ગઈકાલે કિસાન સંઘના હોદ્દેદારોની જોડે પણ બેઠક થઈ, એની પાસેથી પણ આવા કેટલાક સૂચનો આવતા હતા અને એ સૂચનોને સોર્ટ આઉટ કરીને આવનારા દિવસોમાં આ મગફળી કે અન્ય જણસીઓની ખરીદીની પ્રક્રિયામાં ક્યાંય કોઈ પણ પ્રકારની તકલીફો ન ઊભી રહે એ માટે નિર્ણયો થયા છે. એટલું જ નહીં, કેટલીક જગ્યાએથી એવી પણ વાતો આવે છે કે ગયા વર્ષની 3 લાખ મેટ્રિક ટન મગફળી હજુ પણ માર્કેટમાં આવવાની છે અને આ મગફળી છે જ્યારે ખરીદીની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે સ્વાભાવિક ક્રમમાં નાફેડને અમે સૂચના આપી છે કે એ મગફળી કમસે કમ આ વર્ષની ખરીદી પૂર્ણ ન થાય ત્યાં સુધી માર્કેટમાં ન આવે. આવું ગયા વર્ષે પણ હતું. એના આગલા વર્ષની 2 લાખ મેટ્રિક ટન મગફળી ખરીદાયેલી હતી, જે પૈકી 1,18,000 મેટ્રિક ટન મગફળી ખરીદીની પ્રક્રિયા દરમિયાન માર્કેટમાં નહોતી આવી. અને એ સ્વાભાવિક છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે ખરીદીની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે એ જણસીઓ માર્કેટમાં આવે તો સ્વાભાવિક રીતે ખરીદીની પ્રક્રિયાને અંતરાય ઊભા કરતી હોય છે.
સાહેબ,
જૂની મગફળી બગડી જાય એવું પણ અહેવાલો બહાર આવ્યા છે કે ત્યાં
એ વાતમાં કશું તથ્ય નથી. 2-2 વર્ષ સુધી મગફળીનો દાણો છે એ બગડતો નથી હોતો અને તેમ છતાં એ દવાના છંટકાવ પણ દરેક ગોડાઉનોની અંદર કરવામાં આવે છે રેગ્યુલર રીતે.
ખેડૂતોને સહાય નથી મળતી અને એના કારણે તેઓ આત્મહત્યા કરે છે એવું વિપક્ષ નેતાએ આક્ષેપ પણ કર્યો છે.
30 દિવસમાં 18 ખેડૂતોએ પણ.
ગુજરાત એક એવું રાજ્ય છે કે જ્યાં કૃષિ ક્ષેત્રે અનેક પ્રકારની યોજનાઓ દ્વારા ખેડૂતોને ઉત્તેજન આપવામાં આવે છે. અનેક પ્રકારની યોજનાઓમાં સબસિડીની જોગવાઈઓ પણ કરવામાં આવે છે. કોંગ્રેસના જ્યાં જ્યાં શાસિત રાજ્યો છે એ રાજ્યોની અંદર ત્યાંના ખેડૂતોને જે રીતનું પ્રોત્સાહન મળે છે એના કરતાં અનેક ગણું પ્રોત્સાહન ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવે છે.
ફળદુ સાહેબ, અડદ
તેમ છતાં પણ ખેડૂત નહીં, કોઈ પણ વ્યક્તિ છે એ આપઘાત કરે એ સમાજ જીવન માટે દુર્ભાગ્યપૂર્ણ ઘટના હોય છે. અને આ તો એક સામૂહિક રીતે વ્યક્તિના જીવનમાં કદાચ કોઈ સંકટ આવ્યું હોય, કોઈ કસોટીના એરણ ઉપર જીવન ચડ્યું હોય તો એને આરપાર ઉતરવા માટે વ્યક્તિ સમર્થ બને અને સમાજ અને સરકાર એની પડખે ઊભા હોય છે.
ફળદુ સાહેબ, અડદ અને સોયાબીનની ખરીદી નથી થતી, એના કારણે ટેકાના ભાવે ખરીદી નથી થતી, એના કારણે ખેડૂતોને મુશ્કેલી પડી. ક્યારથી ચાલુ થશે અડદ અને
અડદ અને મગની ખરીદી બાબતમાં થોડી વાર પછી માનનીય મંત્રી શ્રી જયેશભાઈ રાદડિયા આપ સૌને બોલાવશે અને એ અંગે જરૂરી જાહેરાત કરશે.
સાહેબ, જસદણની ચૂંટણી છે એ પહેલા અત્યાર સુધી એવું હતું કે સામાન્ય રીતે ભાજપ જે છે કોંગ્રેસના લોકોને લાવતું હતું, પરંતુ પૂર્વ બે ધારાસભ્યોને, એક તો મંત્રી હતા તત્કાલીન નરેન્દ્રભાઈની સરકારમાં, એ હવે કોંગ્રેસની અંદર જોડાઈ રહ્યા છે. કેટલો ભાજપને ફટકો?
ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે. લક્ષાવધિ કાર્યકર્તાઓના પુરુષાર્થના આધારે આ પાર્ટીએ સમાજ જીવનમાં પોતાનું એક વિશ્વસનીયતાનું વાતાવરણ બનાવ્યું છે. એટલે કાર્યકર્તાઓના આધારે અને જનતાના પ્રેમના આધારે જસદણ વિધાનસભાની ચૂંટણી અમે ખૂબ સારી રીતે જીતી જઈશું. મારે એક બીજી પણ વાત કરવી છે. કેટલીક જગ્યાએ એવી ચર્ચાઓ ચાલે છે કે ડ્રીપ ઇરિગેશનનું કામકાજ સંપૂર્ણ રીતે ઠપ થઈ ગયું છે. એ વાતમાં કશું તથ્ય નથી. ગઈકાલ સુધીના આંકડાઓ વિભાગ પાસેથી મેં મેળવ્યા છે તે પ્રમાણે 9,600 વ્યક્તિઓના વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. ખેડૂત તરફથી એમના તરફથી જે ફંડ ભરવાનું થતું હોય છે એના હિસ્સાનું, એ ફંડ ભરાઈ જાય એટલે થર્ડ પાર્ટીનો એમનો એક પ્રકારનો કરાર થતો હોય છે અને આ કરાર થાય ત્યારબાદ ડ્રીપ અંગેની કામગીરી છે એ શરૂ થઈ શકતી હોય છે. ધન્યવાદ.